સહજતાને જાણે છે ગુજરાત, યોગને જાણે છે ગુજરાત. સહજ અને યોગ જ્યારે વાત આવે ત્યારે એક વ્યક્તિનું નામ સામે આવે અને એ છે દાજી પણ. દાજી એટલે કમલેશ પટેલ, મોટિવેશનલ સ્પીકર અને સહજ યોગ વિશે અને અધ્યાત્મ વિશે વાત કરનાર, જેમને ભારતના જે સર્વોચ્ચ સન્માનો છે એમાં પદ્મભૂષણથી જેમને સન્માનિત કરવામાં આવ્યા છે. દાજી આજે ન્યૂઝ કેપિટલ સાથે છે. આવો એમની સાથે વાત કરીએ સહજ સત્સંગ અને સહજ યોગ ખાસ કરીને અને હાર્ટફુલનેસ અંગે. દાજી, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં.
ઘણો આનંદ જનકભાઈ, તમને મળીને બી ઘણો આનંદ. અને આપ લોક જે ભવ્ય કામ કરી રહ્યા છે ગુજરાતમાં ગુજરાતી પ્રેમીઓને, એનો એક જાતનો ચમત્કાર જેવું આજના જમાનામાં કહેવાય કે હજી બી આધ્યાત્મિકતામાં લોકો ઇન્ટરેસ્ટ, રસ જણાવે છે. અને પ્રેક્ટિકલી શું શું આપણા એલ્ડર્સ, આપણા માતા પિતા, દાદા દાદીઓને એમના જે આપણને શીખવાડી ગયા, બોલી ગયા કે યોગ જેવી વસ્તુ છે, પરંતુ આપણે એની અનુભૂતિ નથી કરી. શાંતિનું ઘણી આપણે શાંતિ શબ્દ ઘણો સાંભળ્યો છે, સમાધિ શબ્દ પણ ઘણો સાંભળ્યો છે, પણ એનો અનુભવ કરવાવાળા બહુ જ ઓછા છે. શાંતિ અને silence, they are two different things. તો એકચ્યુઅલી જે શાંતિ છે આત્મશાંતિ, જેને આત્માનો પહેચાન જ ના કર્યો, જેમ નરસિંહ મહેતા કહી ગયા ને, જ્યાં સુધી આત્મચિહ્નન સિંધ્યું નહીં ત્યાં સુધી સર્વ સાધના જૂઠી.
જી.
હમણાં આપણે પ્રોગ્રામ શરૂ કરતા પહેલાં જનકભાઈ કહેતા હતા કે અમારા બધા સાથીઓને આશીર્વાદ આપો. તો મને જરા હસવા જેવું લાગ્યું, પણ બુક રોકી રાખ્યું મેં પોતાની જાતને, કારણ કે તમને સપોઝ આશીર્વાદ ગુરુ કૃપાથી કે ઈશ્વર કૃપાથી મળી બી જાય, તમે કેવી રીતના રાખશો એને? How will you accept? એનો સ્વીકાર કેવી રીતના કરશો અને સ્વીકાર કર્યા પછી એને લાંબા સુધી કેવી રીતના જાળવશો અને જાળવ્યા પછી બી એનું આગળ એની વૃદ્ધિ કેવી રીતના કરશો? કારણ કે જ્યારે બી આશીર્વાદ શ્રી કૃષ્ણ ભગવાન પાસેથી મળતા ત્યારે એ બીજ રૂપમાં મળતા. કોઈ બી ગુરુનો આપણને આશીર્વાદ મળે એ બીજ રૂપે હોય, એને વિકસિત કરવાની જવાબદારી આપણી હોય. પહેલાં તો માંગીએ ત્યારે એનું વર્તન કેવું, એનું એટીટ્યૂડ કેવું હોય. આપણે માંગી લઈએ મારે ઈશ્વર જાણવા છે, પણ પ્રશ્ન પૂરો થતાં પહેલાં જ તમે બીજા પ્રશ્ન પર પહોંચી ગયા. That shows કે તમને ઈશ્વર પ્રાપ્તિ કરવાની ઈચ્છા છે જ નહીં, કારણ કે નહીં તો બીજો પ્રશ્ન મનમાં ઉઠત જ નહીં.
ટ્રુ.
હે ને? કોઈ જવાબ આપે ઈશ્વર શું છે પહેલાં તો તમે બીજા પ્રશ્ન પર આવી ગયા.
That means you are not really sincere about તમારી જે આપણે જનક રાજા જ્યારે પ્રશ્ન પૂછે છે અષ્ટવક્રને કે મારે આ જે ત્રણ વસ્તુ જે પ્રાપ્ત કરવી છે એ કેવી રીતના પ્રાપ્ત થાય? નોન અટેચમેન્ટ, હાયર નોલેજ અને મુક્તિ. તો અષ્ટવક્ર કહે છે, બેટા સાંભળ. એ જ્યારે મને હસવા જેવું લાગે, કારણ કે એક નાનો બાળક અષ્ટવક્ર અને રાજા તો બહુ વૃદ્ધ માણસ જનક રાજા, અને અષ્ટવક્ર એને કહે છે, બેટા, you know, my dear son, listen to me. બહુ હાસ્ય પેદા કરે એવી વસ્તુ છે. એનો જવાબ આપે છે કે ઈચ્છાઓને વિષમ તરીકે જાણી દે અને એ પ્રમાણે એનો ત્યાગ કર. ઈચ્છાઓ વિષમ, વિશેષ આર્ય વિષમ, વિષ અને વિષ એક જાતનું પોઈઝન છે. પણ આપણે તો વધારે ને વધારે ઈચ્છાઓ પ્રગટતા હોય છે, ઈચ્છાઓ ફળીભૂત થાય એના માટે આશીર્વાદ બી માગતા હોય છે. પણ રાજા જનકને તો અષ્ટવક્રે વોર્નિંગ આપી દીધી, treat them as wishes, your wishes as વિષમ. અને આ પાંચ વસ્તુને પોતાનામાં એડોપ્ટ કર, એને સ્વીકાર કર પહેલાં. અને એ એમને કહ્યું, એક તો ક્ષમા અને બીજો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આર્જવ, sincerity. Are you authentic? Are you sincere? સાચા ભાવથી તમે જે પ્રશ્ન પૂછ્યો કે ઈશ્વર શું છે, એ જવાબ મળતા પહેલાં તમે બીજા પ્રશ્ન પર ચાલ્યા ગયા. That means એના પ્રત્યે તમને સહેજ પણ લગાવ નથી. સો આપણે યુવાઓને જિજ્ઞાસા પૂરતું નહીં, એક જાતની લાલચતા લાગી જાય, એનાથી લાલચતા કે લલુપતા કહીએ, એનાથી જિજ્ઞાસા વધારે સારી વસ્તુ છે. અને એનાથી બી આગળ જઈએ યોગમાં તો મુમુક્ષત્વ, કે અમારે મોક્ષ, મુમુક્ષુ મીન્સ જેને મોક્ષની તમન્ના છે,
જી,
તડપ છે. અને એક સમય એવો બી આવી જાય છે, જેમ શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, when we combine this both Gita, Bhagavad Gita અને અષ્ટવક્ર ગીતા, જ્યારે આનો મેળાપ કરીએ છીએ ત્યારે આખું જીવન બદલાઈ જાય છે આપણું. કારણ કે મુમુક્ષત્વની જે ઈચ્છા રાખતા હોય એકોર્ડિંગ ટુ અષ્ટવક્રા, પણ શ્રી કૃષ્ણ ભગવાન એક સ્ટેપ આગળ લઈ ગયા. 5000 વર્ષ પછી જ્યારે થોડા ઇવોલ્વ થયા આગળ અને રસ્તો બતાવ્યો કે એ પણ તું ભૂલી જા. સર્વે ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. That includes forget your moksha also. બધું જ છોડી દે, મોક્ષને બી છોડી દે, બધું જ છોડી દે, તું મારા શરણે આવી જા. અને એમાં ઘણીવાર આપણને એવું લાગતું હોય છે કે આ ઘમંડની વાત કરે છે. જ્યારે હું નાનો હતો ત્યારે ગીતા વાંચીએ તો આપણને એક ઘમંડી એટીટ્યૂડ લાગે કે કૃષ્ણનું, કે તું મારા વગર કશું પ્રાપ્ત નહીં કરી શકે.
મારી શરણાગતિમાં આવી જા બેટા, તો હું તને આગળ વધારીશ. એ કન્ડિશન મૂકી એમને, મારી શરણાગતિમાં આવી જા. એ જ રીતના આપણે ક્રિશ્ચિયાનિટીનું જ્યારે થોડું એક્સપ્લોર કરીએ, જીસસ ક્રાઇસ્ટ એ બી કહે છે કે "I am the way, only through me you can pass and see and enter the gates of heaven." Statement લાગે આપણને. શ્રી કૃષ્ણ ભગવાનનું બી એવું જ લાગે આપણને, સર્વે ધર્માન પરિત્યજ્ય, મારા પગ પર આવી જતું. અને બુદ્ધ ભગવાન બી કહે છે, બુદ્ધમ શરણમ
ગચ્છામી. બિલકુલ.
કે એ બી.
દાજી, સવાલ એ થાય, આપ સહજ યોગ, કારણ કે યોગને તો લોકો ઓળખે નામ અને અલગ અલગ રીતે, પણ આપ, કારણ કે આપના બે જે પણ અત્યાર સુધીના મોટિવેશનલ સ્પીચીસ આપની અથવા યોગ વિશે મેં જે સાંભળ્યું એમાં સહજ યોગનું એક સહજ સત્સંગની વાત સાંભળી હતી. સહજ યોગ અને હાર્ટફુલનેસ, આ બે શબ્દોનું મિશ્રણ એ આપની સ્પીચીસની અંદર, મોટિવેશનલ સ્પીચીસ કે યોગને સંબંધિતમાં, આ બંનેને અગર આપ દર્શકો માટે થોડું એક ક્લેરિફાય કરી શકો, સહજ યોગ અને હાર્ટફુલનેસ.
એના પર જ આવી રહ્યો છું. પહેલાં આપણે પેલા ઘમંડની વાત પૂરી કરીએ. બુદ્ધ ભગવાન, શ્રી કૃષ્ણ ભગવાન અને લોર્ડ જીસસ ક્રાઇસ્ટ ત્રણેય કહે છે કે you follow me, right? તો એક કોમન વસ્તુ થઈ ગઈ કે મારી શરણાગતિથી જ કામ આગળ વધશે. જ્યાં સુધી મારામાં ઘમંડ રહેશે, જ્યાં સુધી મારામાં પેલો શૂન્ય ભાવ પેદા નહીં થાય, ત્યાં સુધી કશું થશે જ નહીં. એટલે જે આપણો ધ્યેય છે એના તરફ પ્રીતિ હોવી જરૂરી છે. એના માટે બધું જ છોડવા માટે જો તમે તૈયાર હોય તો જ. આમ હકીકતમાં જોવા જઈએ, કશું જ છોડવાની જરૂર નથી, પરંતુ તમારી તૈયારીની જરૂર છે. ઈચ્છાઓ ભલે ને આપણને વાંધો ઉત્પન્ન કરતી હોય, ઈચ્છાઓ આપણને પોઈઝન જેવી બી કામ કરે, વિષમ જેવી બી કામ કરે. એનો મતલબ એવો નથી કે ઈચ્છાઓ માણસમાં ના હોય. માણસમાં બધામાં ઈચ્છાઓ તો હોય જ, પણ આપણે ડિમાન્ડ કરીએ કે મારી ઈચ્છાઓ પરિપૂર્ણ થાય, એવું ડિમાન્ડ ના કરી શકીએ આપણે. એ તો ઈશ્વરની કૃપાથી જ થાય. સહજ યોગ, આ જે સિસ્ટમ છે, Heartfulness way, it was Shri Ramchandra મિશનની એક તરફની બક્ષિસ છે દુનિયાને. અને એમાં આપણા હૃદય ઉપર ધ્યાન કરીને ધીમે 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 પ્રાણાહુતિના પ્રયોગથી, કે જે ગુરુ પોતાના ઈચ્છા શક્તિથી, સંકલ્પ શક્તિથી, યોગ શક્તિથી આપણા હૃદયમાં ઈશ્વરની જે ધારા, પવિત્ર ધારા વહે છે, એની અનુભૂતિ કરાવે છે આપણને. અને આપણું કામ ખાલી એક જ છે, આપણે ખાલી આંખ બંધ કરવાની છે અને જે પ્રવાહ, પ્રાણાહુતિનો પ્રવાહ આપણા શરીરમાં, આપણા હૃદયમાં જે આવી રહ્યો છે એને welcome કરવાનું છે. બસ એટલું જ કરવાનું છે. સહજ એટલે એકદમ સરળ વસ્તુ છે આ. અને યોગ એક જાતનું મેળાપ થઈ ગયો, એક જાતનું મિલન થઈ ગયું. કોનું? મારું અને એમનું, જેની આપણે ચાહ છે, ઈશ્વરની ચાહ. અને જે રસ્તો છે એટલા માટે એને સહજ માર્ગ, વે ઓફ મેડિટેશન કીધું, જે સાહજિક રૂપે આપણા જીવનમાં બદલાવ લાવી શકે. આપણે તો આટલું જ કરવાનું છે, સેન્ટર આપણું હૃદય બનાવવાનું છે. હૃદયમાં જ ઈશ્વર છે, હૃદયમાં જ ઈશ્વરીય પ્રકાશ મોજૂદ છે. એનો સહજ ભાવથી આપણે એ પ્રવાહને, ઈશ્વરીય ધારાને આપણા હૃદયમાં આકર્ષિત કરવાની છે, બસ. અને આ કોઈ બી અનુભવ કરી શકે. હું ફાર્માસિસ્ટ રહ્યો બાય પ્રોફેશન. બહુ વર્ષો સુધી ફાર્માસિસ્ટની પ્રેક્ટિસ કરી મેં. એમાં રિસર્ચીસ બી ઘણી થાય, નવી દવાઓ અને જૂની દવાઓની કમ્પેરિઝન થાય. સપોઝ કે કોઈ નવી મોલેક્યુલ મળી ગયો પેઇન કિલર તરીકે, તો એ નવાને એક્ઝિસ્ટિંગ જે છે વસ્તુ પેરાસિટામોલ એની સાથે કમ્પેર કરે કે અથવા આઇબ્યુપ્રોફેન સાથે કમ્પેર કરે કે આનાથી વધારે સારું છે કે નહીં, અને પહેલાંની જે દવાઓ છે એના કરતાં ઓછી સાઈડ ઇફેક્ટ છે કે નહીં, અને થર્ડ એની કિંમત ઓછી થશે કે નહીં.
છે કે નહીં? <laughs> બિલકુલ.
તો આધ્યાત્મિકતામાં પણ પતંજલિ યુગ પછી પતંજલિ મહારાજની જે રિસર્ચિસ થઈ ગઈ અને જેટલા બી યોગી અત્યાર સુધી થઈ ગયા, એ લોકોની ગાડીનો અંત ખાલી સહસ્ત્ર દલ કમલ સુધી જ પહોંચ્યો. એના પછી કંઈક એડવાન્સમેન્ટ ના થયું. ઇમેજિન, પેરાસિટામોલ પછી કંઈ આગળ પેઇન કિલર ના આવે તો શું થવાનું છે?
તો
કે સાયન્સ is not પ્રોગ્રેસિંગ. તો આધ્યાત્મિકતા પણ એવી રિસર્ચ થવી જોઈએ. અને જે રામચંદ્રજી મહારાજ જેમને આ સહજ માર્ગ એસ્ટાબ્લિશ કર્યું, એમને આગળ સહસ્ત્રદલ કમલની આગળ બી શું છે એની અનુભૂતિ કરાવે છે સાહજિક રૂપે. હવે જે આપણે પેરાસિટામોલની કમ્પેરિઝન કરતા હતા કે નવી મોલેક્યુલ અને પેરાસિટામોલ, એ જ રીતના સહસ્ત્રદલ કમલ સુધીની જે અપ્રોચ છે અને સહજ માર્ગ સાધના દ્વારા એનાથી જે એપ્રોચ છે, જો બંનેના એપ્રોચ સેમ હોય તો ફાયદો શું?
પણ જો મને એનો અનુભવ થાય કે યસ, સહસ્ત્રદલ કમલથી બી આગળ જઈને મને એના અનુભવ થઈ શકે છે. અને જનકભાઈ, આપણે પૂછે કે લોકો આગળ સહસ્ત્રદલથી આગળ કેમ નથી લખ્યું?
જી.
એ પ્રશ્ન તો આપણને ઘણી વાર થાય કે આટલું બધું છે તો બી ત્યાં ગાડી કેમ અટકી ગઈ?
જી.
કારણ કે આપણે જ્યારે વાંચીએ છીએ આપણે યોગશાસ્ત્ર, એમાં ચોખ્ખું લખેલું છે કે ત્યાંની જે હાલત છે, આપણી જે અંદરની જે અનુભૂતિ થાય છે સહસ્ત્રદલ કમલ ઉપર, અદ્ભુત હોય છે.
જી.
અને ત્યાંની હાલત સચ્ચિત આનંદની વ્યાખ્યા કરાવી શકે છે, વ્યાખ્યાનો આપણને અનુભૂતિ કરાવી શકે છે કે જ્યાં સત્ય છે, જ્યાં આપણી ચેતના છે અને જ્યાં આનંદની અનુભૂતિ થાય છે એ સહસ્ત્રદલ કમલ. અને એવી અદ્ભુત આનંદ થતો હોય છે કે લોકો એને અંત સમજી બેઠા હોય છે અને આગળ જવાની ઈચ્છા જ નથી થતી હોતી, એટલે ત્યાં રોકાઈ ગયા. આગળ શું છે દેખાયું નહીં, પણ કેટલા હજારો વર્ષની રિસર્ચ પછી બીજા પ્રશ્ન આવી ગયા અને એમને દેખાડ્યું કે આ સહેજ રૂપથી પ્રાણાહુતિ દ્વારા આપણા હૃદયમાં જ આપણે અનુભૂતિ કરી શકીએ. આપણે જે હમણાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરી અયોધ્યામાં, ઘણીવાર પ્રશ્ન ઉઠે આપણને કે પ્રાણ પ્રતિષ્ઠા, શક્તિપાત, પ્રાણાહુતિ, ઈશ્વરીય કૃપા, આ ચાર વસ્તુમાં ફરક શું છે?
જી. ઓકે.
શક્તિપાઠમાં શું થાય કે હું તમને અડકું અથવા અંગૂઠાથી તમારો અહીંયા તિલક કરું, પણ એનાથી શું થાય કે મારા ટચથી જો તમારા આજ્ઞા ચક્રમાં કંઈક ફેર પડે, અથવા આપણે કોઈના હૃદય પર આમ હાથ મૂકીએ અને એનાથી આપણી જે શક્તિનો પ્રવાહ સંકલ્પથી કરી શકીએ કે જે સંકલ્પ કરવાનો હોય કે આના હૃદયમાં શાંતિ મળે અને આપણે હાથ મૂકીએ કે આની તબિયત સુધરે, કે આનું જે માઇન્ડ ફસાઈ ગયું છે અમુક બાબતમાં, એ શક્તિના પ્રવાહથી એને હટાવી શકે.
Very true. જી.
પણ એવા યોગી ઓફ કેલિબર હોય તો જ શક્તિપાત કરી શકે.
બિલકુલ.
ઓકે, જ્યારે આપણે પ્રાણ પ્રતિષ્ઠાની વાત કરીએ, એનું ઓરિજિન બી સમજવા જેવું છે. પ્રાણ પ્રતિષ્ઠા એ જ કરી શકે જેને પ્રાણાહુતિ આપવાની કેપેસિટી હોય.
ઓકે.
જે પ્રાણાહુતિ હું તમને આપું, જનકભાઈ આંખ બંધ કરીને બેસે અને હું અહીંયા હૈદરાબાદમાં બેઠો છું, ત્યાંથી બેસું અને તમને એનો અનુભૂતિ કરાવું, તો તમે માનશો કે હા, પ્રાણાહુતિની મને અનુભૂતિ થઈ. હવે સપોઝ એક મૂર્તિ છે, એ મૂર્તિમાં હું પ્રાણાહુતિનો પ્રવાહ નાખું, મૂર્તિ તો બોલવાની નથી કે મને આની અનુભૂતિ થઈ.
જી.
રામલલ્લા આંખો ખોલીને બોલવાના નથી કે હું મારા, હા, મને આ અનુભૂતિ થઈ.
બિલકુલ.
એટલે આપણે શ્રદ્ધાથી ગાડી ચલાવ્યા કરીએ.
Shraddha is a substitute of reality.
Okay.
શ્રદ્ધા કરી લીધી એટલે કામ ચાલી ગયું, પણ હકીકત કંઈક જુદી જ છે. હું વિરોધાભાસી નથી પ્રાણ પ્રતિષ્ઠાનો, પરંતુ એ જ કરી શકે જેને પ્રાણાહુતિ આપવાની તાકાત હોય. અને જો મૂર્તિમાં પ્રાણાહુતિ આપી શકે તો જનકભાઈને પણ આપીને જનકભાઈની ચેતનાને પણ આગળ પહોંચાડી શકે, તો હું માનું કે એ પ્રાણાહુતિ આપી શકવાની એ પંડિતમાં કે એ પૂજારીમાં તાકાત છે. ઈશ્વરીય કૃપા, એને શક્તિ ના કહી શકીએ. જે કૃપા છે એક જાતનું એની ડેફિનેશન આપવી બહુ અઘરું છે, પરંતુ જે પ્રાણાહુતિના પ્રવાહો, હજારો પ્રવાહો તમને યોગ સાધનામાં તમારા ગુરુ આપે, પરંતુ ઈશ્વરીય કૃપા એક જ ક્ષણમાં આવી જાય ને તો હજારો પ્રાણાહુતિથી બી આગળ વધારી શકે આપણને.
ટ્રુ.
તો એની તૈયારી પ્રાણાહુતિથી થાય કે જેનાથી આપણું હૃદય એકદમ સરળ અને પવિત્ર બને. અને સરળ અને પવિત્ર હૃદયમાં જ ઈશ્વરનો વાસ થાય.
વાસ બની શકે.
અને ઈશ્વરનો વાસ થાય તો પછી તમારી કૃપાની જરૂર ના પડે.
<laughs> બિલકુલ.
આપણે કહે છે ને કે આપણે મર્યા પછી, મોત આવ્યા પછી આપણે સ્વર્ગમાં જઈએ. સ્વર્ગમાં જવાની જરૂર નહીં પડે. સ્વર્ગ જ તમારા હૃદયમાં ઉતરશે જ્યારે તમારું હૃદય સરળ અને પવિત્ર, પ્રેમાળું થઈ જાય તો આપણને ઈશ્વર ઢૂંઢતા ઢૂંઢતા આવશે છે.
દાજી, મુદ્દો એક સહજ યોગની આપે વાત કરી. સવાલ થાય, યોગનો પ્રચાર પ્રસાર થાય જરૂરી છે, પણ ક્યાંક તમને એમ લાગે છે કે યોગ હવે વધારે પ્રોફેશનલિઝમ તરફ લઈ જવામાં આવ્યો છે, જે તરીકે જે રીતે નુક્કડ પર જે રીતે ઊભું થઈ ગયું હોય કે અહીંયા યોગ તમને શીખવાડીએ છીએ, આ શીખવાડીએ છીએ, આને કેવી રીતે લો છો તમે કે જે રીતે પ્રોફેશનલિઝમ યોગમાં અંદર અત્યારે આજના સમયમાં જોવા મળી રહ્યું છે?
મારી વાત આના વિશે મોદીજી સાથે બી થયેલી અને મેં વાત કરી હતી એમને, અને એના પર ઘણા વ્યાખ્યાનો પણ ઘણા લોકોએ આપ્યા છે કે પતંજલિના આપણો અષ્ટાંગ યોગ જોઈએ આપણે.
જી જી.
પહેલાં તો યોગ શું છે એ સમજવું પડે. યજ્યુતિ ઇતિ યોગ, યોગ ચિત્તવૃત્તિ નિરોધા. એટલે બે ત્રણ ડેફિનેશન છે. એક કે જે આપણને મિલન કરાવી શકે આત્માનું પરમાત્મા સાથે. આત્માનું પરમાત્મા સાથે મિલન ક્યારે થાય? કે જ્યારે પરમાત્મા જેવો આત્માનો સ્વભાવ થઈ જાય. સપોઝ પાણીમાં ઓઇલ તમે નાખો, એ તો મિક્સ થાય જ નહીં. આટલો વિશાળ સમુદ્ર છે, એમાં ખાલી તમે એક ઓઇલનું ડ્રોપ નાખી દેશો તો બી મિક્સ નહીં થાય.
નહીં થાય.
એટલો વિશાળ છે છતાં બી એને એક્સેપ્ટ નહીં કરી શકે. જેમાં મિક્સ થવાનું છે એના જેવો સ્વભાવ થાય ત્યારે જ મિલન થાય. એ યોગ. યોગ જે મિલન થાય એમાં બાધા શું છે?
ચિત્તવૃત્તિ નિરોધા, કે જે મારા હૃદયની જે ટેન્ડન્સીસ છે, મારા હૃદયનો જે સ્વભાવ છે, બની ગયો છે, એને કાઢું અને જે સહજ મારો જે હૃદયનો સ્વભાવ છે એને પાછો લઈ આવું, એ યોગ. એ આપણને પવિત્ર બનાવવાની કોશિશ કરી રહ્યા છે. જે 8 સ્ટેપ બતાવ્યા છે, આસન, યમ નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ.
બિલકુલ.
હવે તમે જોઈએ યમ અને નિયમ. યમ એટલે શું? ઘણીવાર લોકો બહુ વિચારતા હોય છે, વધારે પડતું વિચારતા હોય છે કે યમ સમજવું કઈ રીતના. યમને સમજવાની એક જ વસ્તુ છે. યમ આપણા ઓર્ડિનરી સેન્સમાં શું કે જે આપણો જીવ લેવા આવ્યો હોય એને યમ કહેવાય, કે જે આપણને મારે એ યમ. આપણે પોતે યમ બનવાનું છે. શાના માટે? કે જે મારામાં રહેલી નેગેટિવ વૃત્તિઓ છે એને મારી નાખવાનું. સહેજ રીતના તમારે સમજવું હોય કે યમ શું, કે જેટલી બી મારી નેગેટિવ ટેન્ડન્સીસ છે એને ખતમ કરો. નિયમ એટલે એનું ઓપોઝિટ, જે સારી છે એનું પોષણ કરો. સહેજ ભાષામાં તમને સમજાવી દીધું. ત્રીજું સ્ટેપ છે આસન. આસન એક્રોબેટિક કરવાથી કંઈ ભગવાન નથી મળવાના.
બિલકુલ બિલકુલ.
આસન ખાલી અમારો શરીરને ફ્લેક્સિબલ બનાવશે. તમે 80 વર્ષના ડોસાને ના કહો કે ભાઈ તું જ્યાં સુધી આસન નહીં કરે ત્યાં સુધી ઈશ્વર નહીં મળે, બિચારો એનો.
<laughs> સાચી વાત છે.
અને ચાઇનીઝ લોકો ઈશ્વરીય થઈ ગયા હોત અત્યાર સુધીમાં, કારણ કે એ લોકો આપણા કરતાં એક્રોબેટિક ઘણું સારું જાણે છે.
વધારે સારું કરી શકે. બિલકુલ.
તો એનો પર્પઝ જ સિમ્પલ છે, ફ્લેક્સિબલ બોડી રહે. પ્રાણાયામથી આપણી જે બુદ્ધિનો વિકાસ થાય છે, અંદરની તાકાતનો વિકાસ થાય છે, બધા હોર્મોન્સ, બધી જે એન્ડોક્રિનલ ગ્લેન્ડ્સ છે એનો બરાબર સારી રીતના વિકાસ થાય, એના માટે આપણે પ્રાણાયામ કરીએ.
જી.
એના પછી શું આવે? પ્રત્યાહાર. પ્રત્યાહાર મીન્સ કે જે મારો ભાવ છે, મારો ટેન્ડન્સીસ છે, જે મારા વિચારો છે બહાર જતા હોય છે, મારી તાકાત બધી એનર્જી બહાર જતી હોય, એને હું અંદરગમ્ય કરું, અંતર્ગમ્ય. અને એ અંતર્ગમ્યને એક જ ભાવ સાથે, એ ધ્યેય સાથે જોડી દઉં, એનું નામ ધારણા. ધારણા તમે વિચારો કે જેમ પાણીનું ટીપું પડે એક ટીપું, બીજું ટીપું, ત્રીજું ટીપું, પરંતુ એ સાથે ને સાથે પડે તો એક જાતની ધારા થઈ જાય.
બિલકુલ.
એ જ પ્રમાણે મારો જે વિચાર છે કે જે અંદર ગમ્ય છે, ઈશ્વર્ય ગમ્ય છે, હૃદય ગમ્ય છે, એ ધારાની જેમ અનઇન્ટરપ્ટેડ વિચાર જ્યારે આવ્યા કરે એ મને ધ્યાન તરફ તૈયાર કરે છે અને પ્રાણાહુતિની મદદથી આપણે સમાધિમય થઈ જઈએ છીએ.
વન્ડરફુલ.
આ સહજ રૂપે ટૂંકમાં તમને સમજાવ્યું આપણો અષ્ટાંગ યોગ. પરંતુ લોકો ખાલી આસન અને પ્રાણાયામને સમજી બેઠા છે કે આ જ યોગ.
યોગ છે.
એ બહુ જ મોટી ભૂલ છે. પતંજલિ બાબા, રામદેવ બાબાએ એમનો ઘણો વિકાસ કર્યો. એ એમનો બી ધ્યેય ખરો, મલ્ટિપલ ધ્યેય એમના બી. યોગી ઉદ્યોગી બની જાય એ હકીકત બી છે, આપણે આંખની સામે જોયું બી છે.
બિલકુલ સર.
અને અમેરિકામાં, યુરોપમાં કેટલા બધા સ્ટુડિયો બની ગયા છે, યોગા સ્ટુડિયોઝ. અને 200 રૂપિયા, $200 આપવા પડે કોઈ કોઈ વાર અઠવાડિયાની ટ્રેનિંગ માટે. યોગનો ઉદ્યોગ થઈ ગયો છે. એ એક જાતની ટ્રેજેડી છે. At the same time it has become, I would say, financial aid to many families. It's okay. પરંતુ જે મેઇન ધ્યેય છે સમાધિ પ્રાપ્ત કરવાનો, એ લોકો ભૂલી ગયા છે અને એ બહુ જ ગંભીર વસ્તુ છે અને દુઃખમય વસ્તુ છે.
દાજી, તમે એક વારંવાર તમારા ભાષણોની અંદર, ભાષણ તો ન કહી શકું, પરંતુ જે સ્પિરિચ્યુઅલ સ્પીચીસ છે એની અંદર તમે ઘણી વખત એ શબ્દનો ઉપયોગ કરો છો કે તમે સ્વયં પ્રયોગ કરતા છો, તમે જ પરીક્ષણ છો અને તમારી ઉપર જ એનું પરિણામ નિર્ભર છે. આ વાક્યને જો તમે સમજાવી શકો તો વધુ દર્શકો માટે સરળ રહેશે.
એને સમજવા માટે તમારે આમ આ રીતના કાન પકડાવવું પડશે મારે. કોઈને બી પૂછીએ આપણા વડીલોમાં કે તમે ઈશ્વરમાં માનો છો, તો બધા હા જ કહેશે.
બિલકુલ.
પરંતુ આપણે જ્યારે બીજો પ્રશ્ન પૂછીએ કે તમે કેમ માનો છો, તો બીજો શું જવાબ આવશે કે ભાઈ આવું તું કેમ મને પૂછે છે, તને મારામાં એટલો વિશ્વાસ નથી કે હું ધાર્મિક માણસ છું.
વિશ્વાસ.
અને તમે ઓર ઇન્સિસ્ટ કરો કે જો ભાઈ આપણે હિન્દુ રહ્યા કે આપણે મુસલમાન રહ્યા, મારા મા બાપે મને આવું શીખવાડ્યું, આપણા ધાર્મિક પુસ્તકો આવું કહે છે, આપણી કોમ્યુનિટી આવું કહે છે. આ બધા જે જવાબ મળે છે આપણને બાહ્ય જવાબ મળે છે. પણ બાને કે દાદીમાને પૂછે કે બા દાદીમા તમે આમ કેમ કહો છો, તમે શું કહો છો? એ લોકો પછી મોટી ગાળો આપશે અને કહેશે કે આવું મને પૂછ નહીં કે, કારણ કે એ લોકો પાસે જવાબ જ નથી.
બિલકુલ.
તો ઈશ્વરમાં માનવું એક સારી વસ્તુ છે. ઈશ્વરનું વિશે જ્ઞાન પ્રાપ્ત કરવું એ સારી વસ્તુ છે, પરંતુ એક એમની અનુભૂતિ કરવી, it's a higher step. અનુભૂતિ કર્યા પછી હું ડિક્લેર કરી શકું છું કે હા, ઈશ્વર છે. એના પહેલાં તો મારે માન્યતાથી જ ચાલ્યા કરવું પડે. માન્યતા એક જાતનો સબસ્ટિટ્યૂટ છે કે ઈશ્વર છે. જ્યારે હું સૂરજ કે આમ ગુલાબનું ફૂલ મારા હાથમાં હોય તો મારે માનવું ના પડે કે આ ગુલાબનું ફૂલ છે, એ હકીકત છે, મારા હાથમાં જ છે. It's not a denial, it's a fact. I don't have to believe કે આ અને આ એક જાતનું રિયાલિટી કહીએ કે અસલ વસ્તુ છે, એનું હું અનુભૂતિ કરી રહ્યો છું. પરંતુ એ અનુભૂતિ ટેમ્પરરી હોય તો માણસને વધારે દુઃખી કરે. જેવી રીતના તમે કોઈ મિત્ર હોય કરોડોપતિ, આપણે જામનગરમાં હમણાં જે ધમાધમી ચાલી રહી છે, marriage, so much of money, so much of money flowing. તમને બોલાયા હોય, જનકભાઈ આવી જજો, કવર કરવાનું છે અહીંયા, ન્યૂઝ કવર, અને ત્યાં આગળ તમે મજા કરો આ અઠવાડિયું, તો તમને લાગે શું? એની અનુભૂતિ તો થઈ કે આ ધનવાન માણસની હોસ્પિટાલિટી કે આતિથ્ય ભાવ કેટલો આનંદમય હોય છે, પરંતુ અંદરથી આપણને શું વિચાર આવે? અનુભૂતિ તો થઈ રહી છે આ શ્રીમંત માણસની, પરંતુ હું પોતે જ શ્રીમંત હોતે તો?
જી.
એ જ રીતના આપણને દિવ્ય અનુભવ થયા કરે, દૈવીય અનુભવ થયા કરે, પરંતુ હું પોતે જ દૈવીય બની જાઉં તો બીજી વાત થઈ ગઈ ને.
જી.
તો હૃદયમાં આપણે કહીએ કે ઈશ્વર છે, પણ એની અનુભૂતિ હું કરું અને એમના જેવો થઈ જાઉં તો એ બહુ જ ગહેરી વાત થઈ ગઈ કહેવાય. અને એ જ્યાં સુધી ના થાય ત્યાં સુધી આપણું જીવન અધૂરું રહી છે. એટલે કહીએ કે આપણે બીજામાં માનવું નહીં. બીજો માને, ઓફકોર્સ આપણને રસ્તો બતાવે, પરંતુ રસ્તા પર તો મારે જ ચાલવાનું છે. એનો અનુભૂતિ મારા હૃદયમાં જ થશે, મારે જ અનુભૂતિ કરવાની છે અને એ અનુભૂતિ કર્યા પછી મારે જ બનવાનું છે.
થશે, એનું જ પરિણામ, બરાબર છે.
અને હું કોઈના માટે ના કહી શકું અથવા કોઈ મારા માટે ના કહી શકે અને મારું પેટ ભરાઈ જાય. અને આ હકીકત વધારે સાચી છે આધ્યાત્મિકતામાં કે મારા માટે મારા ફાધર ભલે ને ગમે એટલા ઊંચા પહોંચેલા હોય, પરંતુ મારે પણ એ ઊંચાઈ કરતાં બી આગળ પહોંચવાની જરૂર છે.
દાજી, આપની સાથે વાતચીત તો બહુ લાંબી ચાલી શકે, પરંતુ સમયનો અભાવ છે, અહીં આપણે રોકાવું પડશે. અને આપને ઇન્વિટેશન છે, ખાસ કરીને આપ જ્યારે પણ અમદાવાદ આવો, ન્યૂઝ કેપિટલના સ્ટુડિયો પર આવો અને અમારા સ્ટાફ અને અમને પણ સંબોધિત કરો, અમારા દર્શકોને પણ અહીંથી સ્ટુડિયોથી સંબોધિત કરો, એવું આપને આ ભાવભીનું આમંત્રણ છે. ખૂબ ખૂબ આભાર દાજી, આપ અમારી સાથે જોડાયા.
Thank you, પ્રણામ.
સમય છે એક બ્રેકનો અને બ્રેક બાદ વધુ એક મહેમાન સાથે વાતચીત કરીશું.